બનાસકાંઠાના વડગામ તાલુકાના ભરકાવાડા ગામે રહેતા મનુભાઈ પરમાર નામનો એક ગરીબ પરિવારનો દીકરો રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. જો કે હાથમાં રહેલ મોબાઈલમાં લોભામણી ગેમની જાહેરાત જોયા બાદ આ યુવક પણ પૈસા કમાવાની લાયમાં ઓનલાઈન ગેમની મોહજાળમાં ફસાયો હતો. આ જ કારણે આ યુવકે ગળે ફાંસો ખાઈને પોતાનો જીવ ગુમાવ્યો છે અને દોઢ વર્ષનો દીકરો, તેર વર્ષની દીકરી સાથે માતા અને પત્નીના આંખમાં આંસુ છોડી ગયો છે. મૃતક મનુભાઈ પરમાર પૈસા કમાવાના ચક્કરમાં ઓનલાઈન ગેમની લતે લાગ્યો અને આ જ કારણે પૈસા તો ન કમાઈ શક્યો, પરંતુ પોતાના જીવનની મૂડી આ ગેમમાં મોહમાયામાં ગુમાવી દીધી. એટલું જ નહીં, એક બે લાખ નહીં પરંતુ ચૌદ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. ગરીબ પરિવાર માટે આટલું મોટું દેવું ક્યારેય પૂરી ન કરી શકાય તેમ હતું અને આ જ આઘાતમાં રહેતા મનુભાઈએ આખરે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે.
મારા ભાઈ નાના હતા, એમના બાળકો નાના છે અને ગેમમાં અમને ચૌદ પંદર લાખનું ભંડોળ કરેલું. તો બીજા લોકોને આવું ના થાય એવું સરકારને કહેવા માગીએ કે સરકાર આ ગેમ બંધ કરી નાખો તો બીજાના જીવ બચી જાય અને બીજાના બાળકો સુખીથી જીવન ગાળે એવી આપણી અપેક્ષા છે.
સરકાર પાસે શું માંગ?
સરકાર અમને નાના બે બાળકો જ છે તે સરકાર એમને જે સહાય કરે અમારે માન્ય છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જિલ્લાના નાગરિકોને સાયબર ફ્રોડથી સાવધાન રહેવા અપીલ કરી છે. હાલમાં digital arrest, online game, A P K link દ્વારા સાયબર ઠગિયાઓ લોકોને સાયબર ફ્રોડનો શિકાર બનાવતા હોય છે, ત્યારે આવા સમયે one nine three zero helpline number પર તાત્કાલિક જાણ કરવા માટે પણ અપીલ કરી છે.
બનાસકાંઠા જિલ્લા, તમામ રાજ્ય અને ભારત દેશમાં અત્યારે સાયબર ફ્રોડનું, સાયબર ક્રાઇમનું જે પ્રમાણ છે તે ધ્યાને રાખીને મારી આપ સૌના માધ્યમથી તમામ લોકોને વિનંતી છે, ઓનલાઈન ગેમિંગ હોય જેનાથી પૈસા અલગ અલગ અકાઉન્ટમાં નાખીને ફ્રોડ થતો હોય, તે પછી ડિજિટલ અરેસ્ટ હોય જેમાં પોલીસ, સીબીઆઈ, ઓનરેબલ કોર્ટના નામથી લોકોને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે અને સાયબર ફ્રોડ કરવામાં આવે છે, અથવા તો હાલમાં જ વોટ્સઅપના માધ્યમથી એપીકે ફાઇલ મોકલીને સાયબર ફ્રોડ કરવામાં આવે છે. આ તમામ બાબતોમાં લોકોને સાવચેત રહેવા જરૂરી છે. મારી તમામને વિનંતી છે કે કોઈ પણ આ પ્રકારના પ્રલોભનમાં ના પડતા સાયબર ફ્રોડ બાબતે આપના પાસે અવેરનેસ રાખો, કોઈ પણ સાયબર ફ્રોડના ભોગ ના બનો. તેમ છતાં આપના સાથે આ પ્રમાણે ફ્રોડ થાય અથવા થવાની શક્યતા હોય તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરોની જે પોલીસની હેલ્પલાઇન છે તેના ઉપર આપ કોલ કરી શકો. તે ઉપર આપ આપના સાથે થયેલ સાયબર ફ્રોડ બાબતે માહિતી આપો તો આપનું જે પૈસા જે પણ અકાઉન્ટમાં ગયેલ હશે તે અકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. તે પછી આપને ટોકન નંબર મળે અને તે ટોકન નંબર લઈને આપને લોકલ પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આવો તો તે પછી એની આગળની કાર્યવાહી થતી હોય છે. મારી સૌની વિનંતી છે કે નવરાત્રિના આ ઉત્સવ દરમિયાન તમામે એક સંકલ્પ લઈએ કે માતાની આરાધના સાથે સાયબર ફ્રોડના બાબતે અવેરનેસ થઈને કોઈ પણ સાયબર ફ્રોડના ભોગ ના બનીએ.